Surendranagar તંત્ર દ્વારા બનાવવામાં આવેલા સ્પીડ બ્રેકરમાં જ નિયમોનો ઉલાળ્યો જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરના શહેરી વિસ્તારોમાં સરેરાશ દર સો મીટરના અંતરમાં સ્પીડ બ્રેકર ઊભા તો કરાયા, પણ નિયમોનું પાલન ન કરવામાં આવ્યું. સ્પીડ બ્રેકરો પર સફેદ પટ્ટા પર ન અને સાઇન બોર્ડ નથી લગાવવામાં આવ્યા. વાહન ચાલકો પરેશાન બન્યા છે. તેવામાં હવે નિયમ અનુસાર સ્પીડ બ્રેકર બનાવવાની માંગ ઉઠી છે. તો સુરેન્દ્રનગરમાં સ્પીડ બ્રેકર બનાવી તો દીધા છે, પરંતુ તેના ઉપર વ્હાઇટ કે અન્ય કલર જે યલો કે બ્લેક કલર યુઝ કરતા હોય છે તેવા પટ્ટા કરવામાં નથી આવ્યા, જેના કારણે રાહદારીઓ, જે વાહન ચાલકો છે તેમને આ સ્પીડ બ્રેકર દેખાતા નથી હોતા અમુક વખતે, અને એમાં પણ રાત્રે જો કોઈ વાહન ત્યાંથી પસાર થતું હોય તો ચોક્કસથી અકસ્માતનો ભય રહે છે અને અકસ્માત પણ આવા કિસ્સા બનતા રહે છે આવી ઘટનાઓમાં. તેથી સ્પીડ બ્રેકર તો બનાવ્યા છે, પરંતુ તેમાં જે નિયમોનું પાલન કરવામાં આવવું જોઈએ તે નિયમોનું પાલન કરવામાં નથી આવ્યું, જેના કારણે લોકો હેરાન પરેશાન છે અને અકસ્માતનો ભય પણ લોકોને થતો રહે છે. તો ગલીઓ અને મુખ્ય માર્ગો પર ઊંચા સ્પીડ બ્રેકરોથી વાહન ચાલકો પરેશાન બન્યા છે અને રાતના સુમારે જો આ રસ્તા ઉપરથી નીકળે તો સ્પીડ બ્રેકર દેખાતા પણ નથી હોતા, જેથી તેના ઉપર પટ્ટા કરી દેવા જોઈએ, જેથી લોકોને દૂરથી દેખાય અને અકસ્માતથી બચી શકે. શહેરી વિસ્તારોમાં સ્પીડ બ્રેકરો ઊભા તો કરાયા, પણ નિયમોનું પાલન કરવામાં નથી આવ્યું, જેના કારણે લોકો પરેશાન છે. તો શહેરી વિસ્તારોમાં સ્પીડ બ્રેકરો ઊભા કરી દેવામાં આવ્યા છે, પરંતુ તેના ઉપર વ્હાઇટ પટ્ટા ન કરાતા દૂરથી આ સ્પીડ બ્રેકર વાહન ચાલકોને દેખાતા પણ નથી, જેના કારણે અકસ્માતનો ભય રહે છે અને જ્યારે રાત્રે આ રસ્તા ઉપરથી નીકળો તો ચોક્કસથી અકસ્માત થઈ શકે છે. તો સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સ્પીડ બ્રેકર બનાવી દીધા છે પણ નિયમોનું પાલન કરવામાં નથી આવ્યું અને આવામાં જો દૂરથી રાતના સુમારે કોઈ વાહન ચાલક પસાર થાય તો ચોક્કસથી અકસ્માતનો ભય પણ રહે છે.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં દર સો મીટરે એક સ્પીડ બ્રેકર ઊભું કરવામાં આવ્યું છે, પરંતુ સ્પીડ બ્રેકર બનાવવાના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ખાસ કરીને Surendranagar શહેરી વિસ્તારમાં એક તરફ અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે રાત્રિ દરમિયાન આવા સ્પીડ બ્રેકરો જ અકસ્માત સર્જતા હોય તે પ્રકારના બનાવો સામે આવ્યા છે. પેલા કેમેરામેનને કહીશ કે આ જે પચાસ મીટરનો જેએનવી શાળા પટ્ટા નથી મારવામાં આવ્યા અને ખાસ કરીને સાઇન બોર્ડ પણ નથી મૂકવામાં આવ્યા, તે પ્રકારનો ઘાટ હાલ સર્જાઈ જવા પામ્યો છે. વાહન ચાલકો પસાર તો થાય છે, પરંતુ જીવના જોખમે પસાર થતા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અહીં સ્થાનિક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી નિયમોનું પાલન નથી, કેવા અકસ્માત સર્જાય છે?
Surendranagar મહાનગરપાલિકા બની ગઈ છે. મહાનગરપાલિકાના નિયમ મુજબ જે તે વસ્તુ બનાવવામાં આવે છે એવું Surendranagarમાં જરાય પણ દેખાઈ રહ્યું નથી. આજે તમે જુઓ કે આ આ બમ્પ છે એ સો સો મીટરની અંદર આવી ગયા છે. આજે તમે ગુરુકુળથી ઠેઠ રાજ સુધી જુઓ, આ આ રોડ ઉપર જ ખાલી અગિયાર બમ્પ આવેલા છે, પણ અગિયાર બમ્પનું કોઈ જાતનું માપ નથી. કેટલી એની ઊંચાઈ હોવી જોઈએ, કેટલી એની પહોળાઈ હોવી જોઈએ, એના ઉપર સફેદ પટ્ટા લાગવા જોઈએ, કોઈ જાતનો વ્યવસ્થાનો ભાગ નથી. બમ્પ બનાવીને મૂકી દે છે, કોઈ જાતની ડિઝાઇન નથી હોતી. ઘણા ઊંચા હોય છે, ઘણા નીચા હોય છે, પણ આમાં પબ્લિકને રાત્રે આમાં નીકળે અને લાઇટ ન હોય તો એ ક્યારે બમ્પ ઠેકી જાય અને ક્યારે અકસ્માત સર્જાય એનું કોઈ પાલન નથી થતું. આ રોડ ઉપર એકદમ બધી સ્કૂલો આવેલી છે, છોકરાઓ મોટરસાયકલ લઈને જતા હોય છે, છોકરાઓને પણ ખબર નથી હોતી કે બમ્પ ક્યારે આવે છે, સીધું ઠેકાઠેક ઠેકાઠેક વયા જાય છે અને અકસ્માતનો ભય રહેશે. તો સરકારને મારે એવું કહેવું છે કે તમારી કામગીરી સારી છે, પણ કામગીરી સામે પૂરા નિયમથી તમે કામગીરી કરો કે જેના ઉપર પટ્ટા મારો, બમ્પની સાઈઝ જે કાંઈ આવતી હોય એ સાઈઝ પ્રમાણે બમ્પ બનાવો, જ્યાં જરૂરિયાત છે ત્યાં જ બમ્પ બનાવો, નકર આ સિટી બમ્પ વાળું જ બની જશે. આમાં બમ્પ બમ્પ જ દેખાય છે, બાકી રોડ તો ક્યાંય દેખાતો જ નથી અમને.
ખાસ કરી અકસ્માતો કેવા સર્જાતા હોય?
અકસ્માતોમાં છોકરાઓ જતા હોય છે, ગઈઢા માણસ કોઈ જતા હોય છે, પાછળ લેડીઝ બેઠા હોય છે, સાથે છોકરું હોય છે, ક્યારે બમ્પ આવી જાય, ઠેકી જાય, લેડીઝ વાયથી કૂદી જાય છે, પણ કોઈ જાતનું પાલન નથી. જો આના ઉપર પટ્ટા મારે અને આની વ્યવસ્થાનો ભાગ સરખો કરે અને બમ્પની માપ સાઈઝ હરખી રાખે તો જેથી કરીને અકસ્માત સર્જાતો બહુ ઓછો થઈ જાય.
ખાસ કરીને Surendranagar શહેરી વિસ્તારમાં દર સો મીટરે આવા બમ્પ બનાવી તો નાખવામાં આવ્યા છે, પરંતુ તેની આગળ સાઇનબોર્ડ પણ નથી લગાવવામાં આવ્યા કે નથી સફેદ પટ્ટા મારવામાં આવ્યા. એટલે વાહન ચાલકો જ્યારે પસાર થાય ત્યારે તેમને બમ્પ દેખા મહાનગરપાલિકા સત્તાધીશો છે તે આ મામલે ધ્યાન આપી અને જે વ્યવસ્થિત આ સ્પીડ બ્રેકરો, બમ્પો બનાવે તે પ્રકારની માંગ છે તે હાલ શહેરીજનોની ઉઠવા પામી છે. આમ ચાર ફૂટથી મોટો બમ્પ ન, ઊંચો બમ્પ ન હોવો જોઈએ અને બે ફૂટથી પહોળો બમ્પ ન હોવો જોઈએ તેવું નિયમ છે. તે છતાં પણ ગમે તે સાઈઝના આવા બમ્પો Surendranagar શહેરી વિસ્તારોમાં બનાવી નાખવામાં આવ્યા છે, જેને લઈને વાહન ચાલકોના જીવો છે તે જોખમમાં મુકાઈ રહ્યા છે અને વારંવાર અકસ્માતો પણ તે પ્રકારના દાખલાઓ પણ સુરેન્દ્રનગર.
જી, આભાર.